આયો.
JAY BHADERVIR OFFICIAL.
ઓહો હો, તમે જોવો તો મારી હાહુજી શોગન, હું ઘઉં પડ્યા છે, હું ઘઉં પડ્યા છે. ઓમ એક બાજુ ખૂણો અધ્ધર થઈ ગયા છે, એક બાજુ ન્યા સર્યા છે અને મોયડો પેજો પડ્યો છે. તમે જો તો શાપ ખોતરી રાખે છે આખો ખૂણો. મારો તો પેલો ખોતરી રાખ્યો, પેલો લાલ્યો મારો તો હું કરે છે કઈ ખબર જ નહીં પડતી. પોણી વાળે છે કે નહીં વાળતો? આ અડધા ફુવારા તો પડી રાખ્યું હોય, પછી ખબર તો પડતી જ નહીં. અને ભેરો ઘેર આખો દાડો હું ખોતર ખોતર કરે છે. એ હું કરે છે તું?
અરે ભાઈ ને કરું છું, હું કરું છું તે
સાબા મેલજે તું, મારા પીવો છે.
આ સાબા જો બોડામાં રાતી પોણી છે, માં તો ને ખરી કરવા દે મને તો.
શેમ રે ઓમ બોલું તું?
તારે સાંજ બાદ આખો દાડો સા સા હું કરો કરો છો
તને ખબર છે ઘઉં વાય શું કરવા જા? પેલા તું શેકલોમાં કેટલો ખોતરી રાખે છે?
તમે? ઓલા ઘેર ઊંઘતા તે હું થાય તો
આ આવશો જઈને આવ્યો, બે કોટા રાખે રાશી રોજડો એડ્યો છે ચેમ હોય
તમે તો તો જઈને બેહી રહ્યા, મને ખબર છે.
બે આઈ રહ્યો. આખો ઘઉં તો બધું શારે કોર બધું કમ્પ્લીટ ફરીને આવ્યો છું.
રાતી પોણી છે, મારા આ નેક મને કમ્પ્લીટ કરવા દો.
હા તો કરતો આ શિયાળો આવે છે, કોઈક બંધન બંધન કરવું પડશે.
તમે લાવો નો કસરી બસર્યું.
કસરી નહીં ખાવું, મને તો નહીં ભાવતું.
અરે મને તો કસરી પાસે છે.
ખાકર ઢેખાડા હોય ગુંદ જેવા છે ને મસ્ત
તમે મેથી ખો,
મેચી નહીં ખાવી. તું જો કાલે હમણાં બજારમાં જઉં છું હું તો.
પૈસા શું પેલા કણ,
અરે પેલા બચ્ચાને બોલાવું છું તો હમણાં જઉં છું.
પૈસા શું કણ,
અરે પૈસા તો શું કરવા છે, એક શિયાળો વેચી માર્યો.
મજૂરી કરવી ને એને કસર્યું ખાવું છે, મેથી ખાવી છે.
પેલી વરિયાળી કા વાઈ છે?
બોલે આવી છે
વાઈ છે તો એનો ભાવ સારો ચાલ.
એ તો એ ભર્યા એને ખબર ના મા બહેરના દાગીના બનાવવાના છે.
એ દાગીના તો કોઈ નહીં બનાવે તો પેલો લાવી લેવું.
તમે તો ના બનાવ્યા પણ હું તો બનાવું મજૂરી કરી.
પેલા આવું કેવાય એલી મેલી ના બનાવી લેવું જો તે પહેરવા જ ચીક.
હાલ ભાવ છે ને ઓછો છે એટલે હું કોબી બને ગાલું.
હળો શિયાળો હજી મળતો થઈ ગયો બારે તો. તું જોઉં તો હા ઉધરો ઉધરો થઈ જઈ છે. મેથી બંધુ તો ઉપાજી એ મજૂરી કોણ કરે, ગંજી જાય ખબર પડે. આ ગુંદમાં એક ગુંદ ખોળી લાવવો પડે. આ તો તમે જો તો ગુંદ તો હાલા પેલા ગોડા બાવળ નો લાવું છે, ઘૂઘરા સોટી જાય છે.
હાય એ તો થાક લાગ્યો ભાઈ કયો તાન
થાક લાગ્યો? ગુંદમાં ગુંદ તો ના લવાય જોવા પડે.
શું થાય ગુંદમાં
ગુંદ તો પેલા ગોડા બાવળ નો લાવો, કોઈ બીજી પેલી દૂધ છે એનું લાવ, કોઈ બધા જે તે લેબડા બેબડા ના ગુંદ લાવું કે પેલું બંધન હરખું થાય ના.
મજા આવે તો વનસ્પતિ ગુંદ આવો ને એટલે મજા આવે અંદર અંદર.
પણ એવા બધા ગુંદ ના કહો યાર. અસલ તું જોવું તો પેલા કેવાય કેવાય પેલા કેરનો હોય, દેશી બાવળ નો હોય, એવા બધા ગુંદ હોય ને તો હમું રખ.
અને ભાઈ મારે ધોતીએ ફાડી નવું લઈ આલો કે તમે નવા ના રહ્યો છો ને મને તો ફાડજો પહેરાવા છો.
હા એ તો હું લઈ આલું. અરે હારા સર જો તું નહીં પહેર, હું સડીઓ લાવી આલું તને મસ્ત.
સરડે ભાઈ મને ના શોભા આવે એટલી ઉંમરમાં.
તો વાપરજે તું, પેલો ડબ્બો લેતા આવજે.
મને બીજી તરકી શું કીધું જોરદાર. તું ન બોલે તાય. અરે બચ્ચો શું રહ્યો? બચ્ચો આવ્યો ના હજી. કીધું તું કીધું.
હું કીધું ને
આ જોજે માર તો તબિયત ખરાબ થઈ જઈ છે.
લ્યો આમાં હારો ડબ્બો તે કોક જઈને લઈ આવે તે મારે ખાવું પડશે.
તારો ખાવું પીસ ખાવા પીસ
મારા તો કચરિયું જ ખાવું છે બસ.
કસરિયું ખાવું છે.
હા
આ આવ્યો. આ હું દોરી લઈને આવ્યો તું?
અલ્યા આ ભાઈ પંચર પડ્યું છે.
આ એક જ ટાયર થતો
બાઈક આલે તારું
તો જ ઉતાર.
પંચર કરાતા
બાઈક નહીં આપણો, બાઈક નહીં આપણો.
અમે સાલે તું મારા અંકા જાય કે આવશે? હા હું બજારમાં જવું છે.
આપણે બે જઈએ એમ.
તું તું હેડજે તાડ મને લઈ લેજે, લઈ લે ટાયર.
આ જો ટ્યુબ નવી લખાઈ છે, આખી ફાટી ગઈ.
એવું છે
આ જબરદસ્ત. હું શી ખબર હું છું જ્યાં વશમાં શિયાળો પડે છે, શું ભડાક લઈને ભડાકો છે બોલ.
કે હાલ હવા થઈ રહ્યો આમાં.
આખો ભડાકો છે તો ચોથી અવારે
લે તારે આપણે જઈએ.
આ લઈ લેવું.
હવે ટાયર લઈ લે હેડજે તું.
આ
પાછા જલ્દી વળજો ઘેર પાછા.
હા તો તું ઘેર રહેજે, હું હાલ આવું પાછો.
અને આ ડબ્બો સમ લીધો તું?
હા જો હું નેક્સ્ટ થોડી બાઈક કરી.
હા અરે કોણ છે તું લઈ લેજે હેડજે.
ડબ્બો કરા લીધો
થોડા તલ પડ્યા છે તે પીસાઈ આવું છે.
એ સહી આવે થોડો
ઓહો બાઈક લઈ લીધું બે જઈએ સાધન બાધન મળે તો.
એમ કરીએ.
હવે લેટ.
અને થોડો અમારો તાકજો પાસ.
અરે તાકે છે લેટક તું. તું જોતા જ આદુ લહણ કસરિયું તો એવું બનાવું છે ને તું જો ઘંટી પીસાવું છે માર તું
હા ગણ
અરે ભાઈ પૈસા હતા હતા તો આગળ પૈસા લે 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 પછી તો લેવા દે.
દળ આવું છે. અ લાગે થોડો હાલતો હોય તારા જેવો ભય નહીં વળી.
આ તો તમારા કરતા મને ખબર કંકોળા નહીં તો આગળ સાંભળ્યું.
લેતા લેતા ગોમમાં આવું.
કંકોળો નહીં પણ કારેલો છે.
લેવા પૈસા આપું છું કે તે લાવજો કશું ના પૂછતા બીજું કશું નહીં હોય.
હા ખાસા આવી રહ્યો છે. સારું કેટલા છે?
શું દસ હજાર રૂપિયા વધારે નહીં.
સારું ભાઈ કંકોળો નહીં લાવ પણ કારેલો લાવ્યો.
આખો ડબ્બો ભરીને લેતા ગયા.
જે લાવો લાવો ને,
તો બસ ગાજરિયો લાવ
ગાજર લાવો તો બાજર લાવો,
ના. હાલ તો શકર સીઝન હેડા છે.
તમારે જે ખાવો લાવો.
લેટજે તું. તું જોવું તો આજે એવું કસરિયું દળાવું છે ને.
અરે જબરદસ્ત દળાજી.
આ તો બધા તો પીસાવું પેલા ઘોડામાં પેલા મળીએ છે.
અને આ દળશે છે રીતના
અરે તું જોવું તો પેલી સોપ પાડશે તો દળશે.
એ છે રીતના
મોય બધું લખાવું છે મોય. તું જોવું તો
એ પેલી બદામ ના ખાવજે પાછો પેલો
બદામ લખાવું.
કાજુ.
ઓ કાજુ પછી પેલા શું કેવાય સાણા ભેગા દળાવ કઠાડ કઠાડ રાખ થોડું.
હા ના ના નખાવી પણ મજા ના આવે.
હા મફળી ગોળા ચાલે કે
એ ના એ તો બધું અલગ પડે.
કારણ એવું બધું અલગ ના પડે રે, બધું બંધન થઈ જાય.
ના ના હાળી ઉતરેણે હાળી આમ તો નજીક આવી છે, આમ તો દહ દાડા વાર છે. એરંડા આજ તો ઉતારી દીધો અને હાળો છોકરા પતંગ ને બધું લાવી આલવું પડે. ફટફટ હુકાઈ ગયો હતો, કઢાઈ દેવો હતો.
ઓહો તમે જોવો તો
મગાજી બોલ.
આ હાળું
આજે તો હું કસરિયું બનાવું જાજુ ઓય આ આખા તલ ને ખાવા છે.
અલે
આખા ના લખાવી થોડા કા
હાળા હું ના ખાવા કઈસા
ઓહો, અને
ભેળા પડે માં પીધા.
દોરી લેવા ઉપડ્યા છું.
ના ના, અને ગોળ તો શિયો લાવવો ખબર છે?
કયો
કયો ગોળ ખબર છે તને?
કયો
વનસ્પતિ ગોળ, કાળો ગોળ.
કાળો?
બે કોમમાં આવે છે કસરિયાનું બંધન રહ, પેલા કઈ કઈ ટોયલી આવે છે
ઓ
એ મગાજી,
ભેગું ગળાઈ રહ. ઓમ એવું બનાવું એવું.
હા અરે શું કરે?
એ
અરે હું કરે છે બેરા
જો હેડ્યા
અમે તમે મુપંચર કરાવે.
સો ઉપડ્યા છે તું જોકા બધું લઈને ઉપડ્યા છીએ.
લાગે આ તો કોક નવું ના કરો તમે.
તાણ
હા ખાસા તો લઈ જાય યાર તમે તો.
ચલ લે જા ચલ.
તું જવું તો કસરી, આજે કસરી બનાવવું છે મર બોય, તું જવું તો મરસું મેઠું ને અધર બધું નાખીને કસરી બનાવવું છે.
એવું બધું તો નખાવાતું હોય યાર. હું
અને પાછું પીસાવ તો નહીં, મારે તો ઘંટીને દળાવું છે એટલે સુંદો થાય કે
હા આવી હું ઊંઝી વાતો કરો છો યાર.
પૂછ ભરતજી. અરે ભરતજી નું કરાવું છે?
હું
ચોખ્ખું કે કસર્યું કઢાઈ અને અમે હું અમે નહીં આવીએ તમારે ઘેર ખાવા વાત કરો.
અરે એ તો ખવડાવવાનું તો નહીં, હું એ તો હું કરું છું દવા, પછી તમે આવજો ખાવા, એ તો વાંધો નહીં, મારે બંધન કરવાનું છે.
આ મુએ થોડા ઈંડા ઉતારે
તે આવું કે હાલ મોસી આટલા આટલા પોટલી પોટલી વેચી મારું છું.
જો એક નહીં પહાડ ઉતરેણ આવે છો અમે છોકરા શું લઈ આલું પતંગ.
અરે તું જવું તો ઉતરે
એ કોક મજૂરી કરો કે કુરોળ્યું ગણી?
તહેવાર હો ભાઈ.
આ એરંડા ઉપર આશા છે, બીજી તો હું ના થોડી વરિયાળી વાઈ છે.
અરે તાર તો ટૂંટી થઈ ગયા છે એરંડા તો.
વરિયાળી થારી છે.
આ વાવાઝોડાએ બગાડ્યું બધું.
અરે આટલો તો છોકરો નું પતંગ લાવી નાખી, કોક બંધન કરાય છે, આખું વર તાકાત માં રહી પતંગ તો કાલ કપાઈ જાય તૂટી જાય જતું રહ.
તાકાત હાથ કોકે શરીરમાં આમ મજબૂત રહે શરીર થોડું.
તેમ કરો પડ્યા હોય તાલો હો બહુ.
અરે હું પડ્યા છી તું જોઉં તો પૈસા તો આ લીધું છે ને દળાવા લીધું છે કસરી.
માર ભાઈ પેલો ખેમલો રહ્યો ને એ આળું પી જાય છે યાર, રોજ લઈ જાય છે.
ઓહો લેજો ભરજે લે પાંચસો.
હમ
કોઈને કહેતો ના, મારે પેલા બેરા ભાઈ ના
એ
હારું થઈ ગયું તારી યાર.
કહેતો પાછો. અરે અને
છોકરાને લાઈન કોક ખવડાવજે પાછું.
ના ના
ઊંધિયું ને પેલું શીક્યું ને બધું ઉત્તરાયણ પર લાઈ લાઈ છોકરા ખવડાવજે.
કોક છોકરાને થોડો હોશ રહી એવું કરજે કોક. અને આ આ બધા હવે ખેલ કરવાનું ઉષા રાખો થોડા રવડવાનું.
અને
અલ્યા ખેલ નહીં કરતો પૈસા.
અસલ ભેળકાના લડ્ડુ બનાવી ઉત્તરાયણ આવે છે પાછી ગાયો ને બીજા લેજે પાંચસો લે.
હા આ મારા પૂળા પડ્યા છે ને.
એ હોભળ, આ તને પૂંજ કરવા લે હા.
હાલો ભાઈ તો હારો જ યાર.
ભાઈ કે
હોભળ,
હા
દસ પૂળા ગાયો આલજે ઉત્તરાયણ ઉપર.
હા આ પૂળા તો મારા એક ટ્રેક્ટર મોડેલા છે યાર.
પણ તું અને કૂતરાને લડ્ડુ બનાવજે ભેળકામાં, એ બધા કૂતરાને ખવડાવજે અને પૂંજ કરજે.
ઓ
જો આવતા વર તારા પૈસા માગવાનું રહે ને તો કેજે કોઈ
તો તો કહી દે
બરોબર.
ભગવાન ઘણું આલે ઘણું આલે. જે ઓમ કરે ઓમ કરે ને એને પોર પછી ખબર છે ભગવાન
ઓ
તું બે ચાર લોબો કરે ને તો તારા હાથ તો હજારો હાથ ઉપર આવશે.
ભગવાનો તને અમે નાખે આલ્યા ને એમ તારા ચારે કોરસી ગુજરાત ભરેલો રહ અને ભગવાન ઘણું ઉભો રાખ.
જગતાન હું યા પડી મેલું હટલાણ આવું.
પેલી ફાતળા તમાકુ ખવડાવજે.
તમાકુ ખાઈ પડે તું સાર નો ખાઈશ વળી, બંધ નથી કરી વચમાં.
અલ્યા હા તમાકુ તો
આ તું જોવું તો બે હજાર ચોવીસ માં નવી તમાકુ આવી છે.
હું ભાઈ ઉભરે ઉભરે પેલા એંડા થકમાં મેલી લેતા આવું.
લેતા ખાતરા તમાકુ.
કે કેવી આવે વળી?
તું જોવું તો સોના ટોટી આવે હ આવડી.
હા,
અલ્યા લ્યો મગાઈ, ખો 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 માર ભાઈ ખો, તાર ખાઈ ભાઈ તું એ ખા.
અને તું જોવું તો તું જો ખવે, તું જો આ ટોટી કહેવાય, હોભળ કોનું કહેવાય તમાકુ.
માર નહીં ખાઈ, હું હું ખાતો જ નહીં આ બધું.
આ રે શિયાળામાં અડધી તાકાત અડધી રાજ કરીને ટૂંકી કર પાણી વાળવા જાવી તો.
અગિયાર વાગે પોણી વાળી હોય ને તાજ ખવાય.
હું તો કદી ખાતો જ નહીં આવું બહુ અલા બલા.
હોભળ કે તું આ બધી તમાકુ તો જોઈએ, પણ આપણા નવી નીકળી છે ખાતડા તમાકુ.
શિવ શક્તિ
આ ફાટા તમાકુ ને આ બધી શી તમાકુ લાવે છે લે?
હારતા તમે હેડો ભાઈ.
કશું ને
અરે ઉભો રાખ ભાઈ, શાંતિભાઈ ને પકડ તું, એ કમણાભાઈ ને પકડ, પણ પકડ ખરું.
જ્યાં.
આખા
હા હા, માર થોડું આમ હે દિલમાં થોડી ધલપેત રાખ.
ભાઈ માર તો હારું
પકડજે, ઓમાં કેટલું કસર્યું આવશે.
ઓમાં હારું ભાઈ ખાય
આમાં તો હારું
આ જોજે ટીબો થઈ ગયો છે
અડધું તો ડબ્બો તલ છે તમારે.
તલસી. અને ગોળ કેટલો છે હવે?
ડબલ ને ઉમર ગોળ આવશે.
ગોળ હા આ પેલા હું કઢાવતો એટલે તો વાત કરું છું. આઠ કિલો ગોળ લેજે
આઠ કિલો ગોળ. અને દળામણ કેટલું થશે?
અને બધું થઈને સાતસો આઠસો રૂપિયા જેવું થાય બસ.
દળામણ કા દળામણ કે પીસાવન
ઓ હારું લે તમે
લે
લેટ ભરત.
નેકળો.
અમે નીકળે મારા ટાયર નો.
અરે તું વાપરે છે,
અને તારા હું છું યાર.
અલ્યા હવા નીકળી જઈ જવાની.
વાપરે છે તું હરખું વાપરજે હો.
હા હારું
છોકરા બધું હરખું પતંગ પતંગ લાવી આલજે પાછું.
આ થોડું આ ભેળા થોડા તમે હજાર રૂપિયા લે છે બધું કોમ થઈ જાય.
લે હેડ, જે આપણે મોડું થાય છે હવે.
એ મગો હેડ્યો કસરિયું દળાવા, અને પેલો ભરત હેડ્યો પંચર કરાવા. મારી આવુની જોગા એવું પંચર કરાવું ને તાર તો મોટું બધું.
હા, મને તો થાક લાગે બે હદે છે મને તો. આ માર ભાઈ જો કસર કરા હજી આવે ને, મને તો ભૂખ લાગી છે બરાબર. કોણ ખવડાવે મને?
લ્યો, તમારો ભાઈ ના ખવડાવે પપિયું ખો.
અને હું સારે તને શહેરમાં તું પપ્પી મને ખવડાવ અત્યારે આવે છે રે.
પપિયું.
હા, આ શું લાગે પપ્પી માર ખવાય આવું રે?
અરે ભાઈ, ભૂખ લાગી હોય તો કેળો કે.
અને તારા હાથનું ખવાય તું પેલા હાય નાઈ નહીં હાડો આગરે તો આગરે.
અરે હું તો સાર લઈને લઈને આવીને થાકી ગયો છું, ખાતો ભલા જ નહીં લે.
અરે મને તો ગંધાય તો આવું ના ખવાય. આ ના ખવા ખવા તું આવું
ના ખવાય તો લે.
આવું ના ખવડાવ આપણું. આ મારા ભાઈ જે સાના હજી આવશે ખબર નહીં પડતી કે મારો ભાઈ ઘેર વાટ જોઈ રહ્યો છે. જોશ
અલે હા ભાઈ હું કરે છે બેરા?
હું ભેરા બે. અરે મારા ભાઈ જો સવારે કસરું કાઢવા ગયા તે મને કે તું નેક હોર અને હું આવું છું કસરું કાઢી, તે હજી આવ્યો નહીં કે.
અ બરોબર. એ તો હું એરંડા ઉતારતો હતી ભેગો થયો ને મને યાર.
હવે પેલા બે ભાઈ હતા પેલા આવું નો
આ ભરત ને મગો બે જાશે.
હું એ પૈસા આલ્યા પાછા એમ તો
ઓવ
તે હજી વળ્યા નહીં કે. હું તો ભૂખ તો લાગી છે યાર.
તો યાર લાગે જ કો પણ મને એ રે એમ કઈ ગયા છે કે
હમ
તો આ તો અગિયાર વાગે પોણી વાર લે.
રાતે પોણી આવે છે ભાઈ, શું કરું?
મને એને એમ કીધું તાર ભાઈને મગાઈ.
અને તું શું જાય પાવડો તારે આ લઈને
આ એરંડા ઉતાર્યા થોડા ભાઈ.
એંડા તારે એમ કે
અને યાર મગો તો ભગવાન નો માણસ છે હો.
ચમ?
મારા છોકરાને લાંબા પતંગ નતા ને તે હજાર રૂપિયા લ્યા.
હા ના હોય. એટલે આ મારા દીવને ખબર નહીં પડતી, હું મોડ મોડ પૈસા લ્યા છે અને આ લોકોને તો પૈસા આપ્યા છે ને.
અલ્યા ભાઈ મારો છોકરો પતંગ લાવવા ખાલી એરંડા.
અરે આજ તો આ બાજુ આ પાવડા માથું ફોડ નાખો પડ્યું એમ ભાઈ ના ચાલે ને.
અલ્યા ભાઈ
મારા યાર ઘેર છે છોકરો.
અલ્યા છે પણ મારા યાર થોડી કાઠું આવી ગયું.
અરે આજ તો મારા ભાઈને આ બાજુ આવડ્યું, નકર મને જાય હોમો.
તું એ તું તો ખરાબ માણસ છે યાર.
આજ તો મને હોમો જવાબ દે આવડ્યું.
હાર જા, હું એ તો આવે મને કીધું ઘેર બેસજી.
પણ તાર પૈસા લેવે ફોલે ફોલે યાર, કેવું કરું કયો તાને?
અલ્યા આ ફોન લઈને લીધા માર ભાઈ. આ ઘેર મારે થોડું કાઠું કોમ હતું કે પૈસો પૈસો આવક હતી નહીં, એને બાપડા દયા આવી મારું પર
હમ અરે હું યાર મોરમાં પૈસા લાવ્યો તો હું કીધું મારે કચરિયું ખાવું છે.
કે માર પાસે દસ હજાર રૂપિયા છે, બે હજાર રૂપિયા વપરાવતી બહુ.
ના આજ તો આ બાજુ મારા ભાઈને હું આ તો આ આ આ પાવલાજી માથું ફોડી નાખું.
એટલે ભાઈ પાછા લે, મારે એરંડા વધારે ખાવે ને એટલે પાછા લે. હું યાર
એ તો યાર બાર મહિને પૈસા પર ના ચાલે ને યાર,
આ વરિયાળી નિભાઈ મહિનામાં તું ઉતરશે.
નક્કી ના કે રોગ આવે અંદર
દવા દવા મંગાઈ લે હું એ તો.
તાણે યાર.
અને લે આવ હું જઉં.
તો જઈતું સારું છે.
અરે હું જઉં કીધું પોણી હું વાળું.
અને સો મારા ભાઈને આવું તો કહેજે તારો ભાઈ પૂછ્યો હો ઘેર.
એ હાર હું ગામમાં જઉં.
હારજો.
અને હું કીધું પોણી ના વાળતો હજુ.
હા ચમ
અલે કીધું જ ખરું કે મગાભાઈ ને કીધું છે પોણી વાર લેજે.
હારું હેડ ને. આજ તો આબારે મારા ભાઈ નો પડ્યું પોણી ના ને પૈસા ના તો એના હળમાલા બધા પૂરા કરવા આવવા દે.
એ હા તા હો.
ભરત તું જોઉં તો હું કસરી પેલા કાઢી છે ઘંટીમાં.
હા આમ હું લે તું લફાક લફાક
તું જોઉં તો હું તો બધું નખાયું છે, કેસર બદામ ઓમ તું જોઉં તો જંબુરસ ને ફાક જાંબુ ગુલાબ જાંબુ બધું મેં નખાયું છે.
હું અરે માર ચાલી છે.
ઓમ તારા ટાયરમાં તો તું જોઉં તો પેલી શું કહેવાય કટ પડતો તો ગળતળી તે ન્યાસા શંકુ મેલાયું અને પેલી ગદાતા પટ્ટી મરાઈ એટલે અમે કદી પંચર જ ના પડે.
ઓહો અને અને હોભળ કે વાત
હા અરે ડબ્બો તો ખરો ને, ખરો ને બેરીયો કસરી પાડી જાય તો ગોડો થઈ જાય, એક દાડામાં ખાઈ જાય.
ડબ્બાનું કોક કરજે. ઓહો ટળક
આપું છું ઘેર રોધા ના આપું છું.
ઓય હંતા લે
આ ડબ્બો હતાળવો પડશે તો પૂરું ખાઈ જાય. તું ઉભો જેમ હતાળી આવું.
હંતા હંતા તા હંતા તા.
અને તું કહેતો ના કે હું કહેજે ખબર છે, ગાયે ઊંધું પાડ્યો છે એમ કહેજે હો.
હું તો ના કહું કશું ના કહું કે
લેડ અમુક કોઈ ચિંતા નહીં, ન કે તો ભાળી જાય ને તો ખાઈ જ જાય બધું અને મારા ભાગમાં કશું ના આવે.
ના આવે મને કચી કોઠો ચોપડો થાય છે.
તો તારે તો કોઠો સોપડો કરાવું, તને તો જીવાળો કરાવું. લે ઓહો હો તું જોકા કરી દો હોય તો ઘેર બેઠા બેઠા બસ કશું આટલી પાળી નહીં કરી રહ્યા, પોળા થઈને પડ્યા છી.
લે અને જો કે પોળા થઈને પડ્યા છે.
આ ખાડા ગોડા ઊંધા ઊંધા નાખી પાઇપ કર, આ પપૈયા કાસો કાસો તોડી નાખ્યો છે અહીંયા તો.
આ જો કે એટલો બધો ભૂસ્યો થયો હારે.
એટલી અમલાટમાં તો ભૂસે કસરે વાટ જોઈ રહ્યા.
આ જો કે
કસરી તો હું વંચાક લાવ, ગાય ને ઊંધું પડાવ્યું, પેલી હરાઈ ગાયો રખ લારી પર મેલ્યો તો ડબો, તે પેલી ગાય આવી કા તે તું જોવું તો ખાઈ જઈ.
ઊંધું પાણી તે ડોળાઈ ગયું બધું. ઓહો હા
એ શેમ ઊંઘી રહ્યો છે તું?
ઓ ભાઈ, મને તો ભૂખ લાગી તો લાયો કચરિયું.
કસારી તો નહીં લાયો.
ચાલ,
અલ્યા તું જોવું તો રસ્તામાં ગાય આવી, ગાયે ભેટું મેલ્યું તો મગો ઊંધો થઈ ગયો અને ડબ્બો પડ્યો હેઠો.
કસારી તો કસારી કટ,
અરે હું તને પૈસા આપ્યા તને તું કર્યું હું તને
એ તો કસારી બધું કઢાઈને આવ્યો છું
શું કરીને આયા તમે?
બજારમાં.
મને તો ખાવું છે, મને તો ભૂખ લાગી છે, મને તો નાવું.
પેલી હરાઈ ગાયો છે એટલી બજારમાં રખડે છે કે તું જોઉં ઊંધો પાડ્યો કા તે સાપ ખાઈ જઈ.
હમ
અરે અંદર ટાયર હોસ કરાયું.
આ તમે બધા પૈસા તો ને વાપરી ખાતા મને લાગે છે એવું.
વાપરવા તો પણ જ કહો, અમાર તહેવાર આવું છે, પૈસા રાખી શું કરવાના?
પણ પૈસા હું એ તમને આપ્યા, તમે તમારા પૈસા વાપરો પણ નહીં તો
તે વાપર્યા ને તે તારા વાપરવાના, મારે બધા વાપરવાના.
હું તો તમારો જેનો ભાઈ તને શું સારા ગયો.
તું હોભળ, આપણે અમીર વીએ તો આપણે એકલો ઉતરાયણ નહીં કરવાની, કોઈ ગરીબ ને ઉતરાયણ કરવા પૈસા આલ્યો એના મન મનમાં કેટલું હમું થતું હ કે મગાઈ પૈસા આલ્યા. તું જોવું તો
પણ તમને
અને મારા પપ્પાની સોગન વિડીયો ગમે ને તો
એટલા કોઈને ગમે તો મિત્રો, ગરીબ ને હમા તહેવાર કરવા પૈસા આલવા પડે.
ચાલવા તો પડે જ કા,
અને આપણે એકલા ઉતરાયણ ઉતરાયણ કરશું તો શું કરવાનું?
બધાને કરાવી પડે.
બધાને કરાવી અમલ્યાને જોવું પડે ને કીધે વાપરવાનું હોળી થઈ. મારો વિડીયો ગમે ને મિત્રો, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.
તો લાઈક સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
અને તમે જોવો તો એ મારી હાહુની શોખન કસરી તો હું એરંડો ફતાળીને આવ્યો છું.
મારા બાપાની સોગન લાયા તો છીએ
લાયા તો શી આખો ડબ્બો ભરી અને હોય તો બેરો બે બેરીઓ ખરો ને લેટવો છે ખાઈ જાય અને મારા બંધણ ના થાય ને મારો શિયાળો કોરો ને કોરો જતો રહે.
કોઈને આલુ કોઈ બે બેરા હાલવું જ નહીં
એટલે હું તો કચરી હતાળીને આવ્યો છું, સોના સોના ખાવાનો ને મારો ખોટો સોપડો કરી દેવાનો.
અને હાલવું હાલવું જ નહીં.
હપુજો અને જય બાડેરવીર.